રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં મજામાં? અમારે અહીંયા છે ને UK માં એક એવું થયું કે આ વીકેન્ડમાં, એટલે હમણાં જે ગયું ને વીકેન્ડ, સેટરડે સન્ડે, 13 તારીખ અને 12 ને 13 તારીખ, 12 13, સેટરડે અને સન્ડે, હવે પાર્લામેન્ટને ઇમરજન્સીમાં બોલાવવી પડી અને એમાં બધાએ આખા બધા એમપી, ટોટલી UK ના એમપીને બધાને બોલાવવા પડ્યા અને એક આખો ખરડો બહાર પાડ્યો. એટલે એવું ક્યું થયું? હવે આ જે થયું ને પાર્લામેન્ટની અંદર, એ છેક વર્લ્ડ વોર ટુ 1939માં થયું હતું. એ પછી પાંચ જ વખત આવું થયું છે અત્યાર સુધીમાં કે જે વીકેન્ડમાં ટૂંકમાં જ્યારે હોલિડે હોય, ડે ઓફ હોય બધાયની, ત્યારે એને બધાને બોલાવવા પડ્યા ઇમરજન્સીમાં અને એક ખરડો બહાર પાડ્યો. ખરડો એટલા માટે બહાર પાડવો પડ્યો એને કે માણસો છેલ્લે સુધી, એટલે ટૂંકમાં એમપીએ કોઈ અત્યાર સુધી કોઈ ગણકાર્યું નહીં અને કોઈ એક્શન ન લીધા કે એને પાછળ જે એક્શન લેવું જોઈએ એ કોઈ લીધું નહીં. અને ટોટલી આ જ બસ વસ્તુ આ જ થઈ છે, કારણ કે આ છે ને જે કંઈ હોય એ પણ હવે અત્યારે બ્રિટનનું આવી બન્યું એવું લાગે એમ, કારણ કે ઇકોનોમી હાવ ટોટલી ટોટલી ડાઉન થઈ ગઈ. ટોટલી ડાઉન એટલે કઈ રીતે હું તમને વાત કરું કે 130 વર્ષ જૂની ફેક્ટરી બ્રિટિશ સ્ટીલ, કે બ્રિટિશ સ્ટીલનું એક વખત આખી દુનિયામાં નામ હતું અને આખી દુનિયામાં બધી જગ્યાએ એક્સપોર્ટ કરતા હતા એ બ્રિટિશ સ્ટીલ. બ્રિટિશ સ્ટીલ આજે હા ટોટલી ભંગાઈ ગયું છે અને કોઈ એનો ક્લાસ જ નથી અત્યારે રહેવા દીધો. હવે એની પાછળ જો આપણે આને કરીએ તો જે પહેલાં જે 2000 હમણાં 16ની વાત કરીએ, રાઈટ, તો એ પછી જે આખું આ તમે ગ્રાફ જુઓ, તમે ગ્રાફમાં હું તમને બતાવું ગ્રાફની અંદર કે ગ્રાફમાં કેવું હતું પહેલાં, કે આપણે જો India પાછળ હતું, India લગભગ 13મો નંબર હતું, તો 13મા નંબરેથી અત્યારે બીજો નંબર આવી ગયું છે સ્ટીલમાં. ચાઇના થોડુંક આપણાથી આગળ હતું, આઠમો નંબર હતું. હવે એ પણ અત્યારે નંબર 1 થઈ ગયું છે દુનિયામાં કે સ્ટીલ પ્રોડ્યુસરમાં અને એક્સપોર્ટ કરે છે એટલું બધું. એટલે ચાઇનાએ ડોમિનેટ કરી નાખ્યું છે આખી દુનિયામાં માર્કેટ, સ્ટીલનું માર્કેટ, અને કોઈને કંઈ રહેવા જ નથી દીધું. હવે એમાં એની શું આ રમી ગયા, એ છે ને ગેમ રમી ગયા. ચાઇના ઓલવેઝ તમને ખબર છે કે ચાઇના છે ને ગેમ રમે, કારણ કે ચાઇના એટલે એક ઓલું ચતુર શિયાળ કહે ને, ચતુર શિયાળ એટલે ચાઇના. હા, કે એને શું કર્યું કે આ જે આ બ્રિટિશ સ્ટીલ છે ને ફેક્ટરી, આમાં પ્રોબ્લેમ તો હતો જ, કારણ પ્રોબ્લેમ હતો એનું કારણ છે કે આ અહીંયા છે ને બધોય માલ, બધોય જે ફર્નેસ માટે તમે જોઈએ કોલસા આ ને તે જે ફ્યુલ જોઈએ એ ફ્યુલ બધુંય મોંઘું પડે અને એ પ્રમાણે જે ચલાવે. અને કારણ કે અહીંયા તો ભાવ કેટલા વધી ગયા છે ફ્યુલના, રાઈટ, કે એની તમે વાત જવા દો. એટલે આટલી મોટી ઇન્ડસ્ટ્રીના માટે જે ફ્યુલને જોઈએ ફર્નેસને, એ ફર્નેસ ચલાવવા માટે તો એને કે એ પરવડે એમ જ નથી, એમ પોહાય એમ જ નથી, કહેવાનો મતલબ. તો આ જે છે ને 2020ની અંદર ચાઇનાનો એક મોટો ઝિંગે, ઓકે, ઝિંગે એ છે ને એક બિઝનેસમેન છે કોઈ ચાઇનાનો, એની છે ને આ આખી ફેક્ટરી બ્રિટિશ સ્ટીલ લઈ લીધું ને કીધું કે ભાઈ હું છે ને એમાં 1.2 બિલિયન પાઉન્ડનું ઇન્વેસ્ટમેન્ટ કરીશ, રાઈટ? 1.2 બિલિયન પાઉન્ડનું ઇન્વેસ્ટમેન્ટ કરીને એને એ કે હું ચાલતી રાખીશ એમ. હવે 2020 અને 2025, 5 વર્ષમાં તો એની હવે ટોટલી ધબાઈનામો કરી નાખ્યું. કારણ કે એનું કારણ હતું કે એને એક ગેમ જ રમવી હતી. ગેમ એમ રમવી હતી કે આ જો પ્લાન્ટ બંધ થઈ જાય એટલે ટૂંકમાં બ્રિટિશવાળા પાસે કંઈ UK માં કંઈ રીએ નહીં સ્ટીલનું, અને બધી ટોટલી આયાત બધી ચાઇનાથી કરવી પડે અને ચાઇનાને હુંડિયામણ મળે. બસ મેઇન વસ્તુ આ, એનો કહેવાનો મતલબ જ આ હતો કે આવું કંઈક કરીએ, ભલે ને અત્યારે પૈસા આપણે કહીએ કે નાખ્યું નાખ્યું નાખવાના થોડાક પૈસા પણ. તો હવે અત્યારે કહે છે કે મારે પાસે એ કે આ દરરોજના એ કે ચલાવવું હોય તો કેટલા પાઉન્ડ, 700,000 પાઉન્ડ, એટલે 7 લાખ પાઉન્ડ દરરોજના લૂઝ કરે એ ચલાવવું હોય તો ફર્નેસ આ. અને ફર્નેસ જો બંધ કરી દઈએ ફર્નેસ એટલે ટોટલી આખું સ્ટીલ પ્લાન્ટ પૂરો થઈ જાય, ક્લોઝ થઈ જાય અને લગભગ 3000 માણસ છે ને રિડન્ડન્ટ થઈ જાય, 3000 માણસ. હવે આ પ્લાન્ટ છે સ્કન્થોપમાં, સ્કન્થોપ એટલે લિંકનશાયરમાં આવ્યું, ઉપર લિંકનશાયર. હા, એટલે એ ત્યાં છે ને આ પ્લાન્ટ છે અને એટલા માણસો, 3000 માણસો, એટલે ત્રણ ઓલા બધા માણસો સીધા, કારણ અત્યારે એ વિચાર કરો એટલા માણસ સીધા તો બેનિફિટ ખાવા, બેનિફિટમાં એનો ટેક્સ ક્લેમ કરે કે ભાઈ હાલો અમને આપો, હવે અમારા પાસે તો કંઈ રહ્યું નહીં, રિડન્ડન્ટ થાય અને તો કેટલી બધી બેકારી વધી જાય એમ. એટલે ગવર્મેન્ટે પછી કે ના ના ભાઈ આ તો એ કે બહુ સારું કે બહુ કહેવાય ને આની છે ને ગવર્મેન્ટે ટ્રાય પણ કરી ને ગવર્મેન્ટે કીધું કે અમે તો 500 મિલિયન તને આપીએ ફર્નેસ માટે ને તું છે ને ચાલુ રાખ ભાઈ, રાઈટ, બંધ નથી કરવું, નહીંતર આ બધા રખડી પડીએ એ કે. તો ઓલો માન્યો નહીં કે ના ના ભાઈ મારે કે મને એમ પોહાતું જ નથી કે મને બસ બંધ જ કરવું, બીજું કંઈ વાત નહીં. હવે વિચાર કરો તમે, જે માણસ આ સ્ટીલ ફેક્ટરી 2020માં લે છે, રાઈટ, 2020 એટલે 5 જ વર્ષની વાત છે. 5 વર્ષમાં એને એવી ખોટમાં શું ખોટ વહી ગઈ? તો ખોટ તો ત્યારે ખોટ તો હતી જ, જ્યારે એને લીધી ત્યારે તો ખબર નહોતા એને કંઈ. આ જાણી જોઈને આખી દુનિયામાં કઈ રીતે રાજ કરવું અને કઈ રીતે આખી દુનિયાને છે ને આ ઉથમી નાખી દેવી એ ચાઇના અત્યારે કરે છે. અને એટલે જ આ ટ્રમ્પભાઈ છે ને, ટ્રમ્પ આતે જે ચાઇના ઉપર નાખ્યો છે ટેરિફ, બરાબર, એ ખરેખર વ્યાજબી છે, હું તો એમ કહું છું, રાઈટ? હા, માણસો એમ થાય છે કે ના ના, આટલો બધો ટેરિફ ન હોય ને આ દુનિયામાં આમ થઈ ગયું ને ફલાણું થઈ ગયું ને ઢીકણું થઈ ગયું, પણ ચાઇનાને જો નહીં વારો ના તો ચાઇના એક દિવસ આખા દુનિયાને ખાઈ જાય, રાઈટ? એટલે જરૂર છે ચાઇનાને ખાસ એમાંય, કારણ કે કોઈ પણ વસ્તુ તમે ગમે એ માંગો, એનીથિંગ, અને બધી પાછી, કારણ કે પાછી કોપી કરે પાછી. તો હવે આ ઇલેક્ટ્રોનિક ગાડીઓ ને બધું છે જે કંઈ બધું આ ત્યાં બનાવે છે, આની ગાડી એમજી ગાડી અહીંની મૂળ એમજી ગાડી એ અહીંની છે ટૂંકમાં, પણ એ બનાવે છે ચાઇનામાં, ચાઇનામાં બનાવીને આવે છે અહીંયા ને વેચે છે, એટલે સસ્તી છે એટલે આ લોકો વેચાય. એટલે થોડોક ટાઈમ થાય તો આને થાય કે ઓહો, આપણે તો બહુ સારું કામ કરીએ, પણ સારું નહીં, ઓલા લોકો એની કોપી કરીને પછી પાછી એ જ ગાડી એનાથી સસ્તી કરીને વેચે છે આખી દુનિયામાં. એટલે ચાઇનાને કોઈ અત્યારે પહોંચાય એમ જ નથી. એટલે આને છે ને એને કંટ્રોલ કરવો જ પડે. એને જો કંટ્રોલ નહીં કરે તો આખી દુનિયામાં છે ને ઉથલપાથલ થઈ જાય. એટલે ઉથલપાથલનો મતલબ કે ચાઇનાને બધી જગ્યાએ રાજ કરવું છે. હવે આફ્રિકામાં જુઓ તો ગમે ત્યાં આફ્રિકાના કોઈ કન્ટ્રી એવો બાકી નથી કે જ્યાં ચાઇનાની કંપનીઓ ન હોય. અને એને લગભગ તો હવે અહીંયા એરપોર્ટ લઈ લીધા એની પોતાના, કારણ કે ઓલાને પહેલાં કહે કે ભાઈ, અમે એરપોર્ટ બાંધી દેવું તમને, રાઈટ? હવે બાંધી દેવું એટલે પૈસા કહે, પૈસા તો હા વાંધો નહીં પૈસાનો, કે નો પ્રોબ્લેમ, પૈસા એ કે પૈસા તમે દેજો એ કે ધીરે ધીરે, પણ વ્યાજ સાથે, પણ અત્યારે અમે તમને બાંધી દઈએ, મેં હેલ્પ કરીએ તમને, પૈસા લગભગ થઈ જાય. ઓલાને થાય ગવર્મેન્ટને કહે ના ના વાંધો નહીં, આ તો બાંધી દઈએ તો સારું ને, એટલે એરપોર્ટ બાંધી દઈએ ને પછી કહે કે ભાઈ પૈસા આપો. ઓલા બધા થર્ડ વર્લ્ડ કન્ટ્રી જેવા છે બધા, એમાં એની પાસે પૈસા જ પૈસા ક્યાંથી પૈસા, કારણ કે ખવાઈ જાય મોસ્ટલી, અને એટલે પ્રજા બિચારી ગરીબ ને ગરીબ રહીએ. હવે આ લોકો શું કરે કે તો પછી એને આ અમારા નામે લખી દ્યો. હવે એવું તો શ્રીલંકામાંય લઈ લીધું એની, પછી આ બાજુ યુગાન્ડામાં એક આખું જે મેઇન જે છે એનું એરપોર્ટ એ પણ લઈ લીધું છે. એટલે બધી જગ્યાએ હવે આ બધી આવી રીતે કરવા માંડ્યા છે એમ. તો હવે અહીંયા પણ આ UK માં આમ જ આ જો ને સ્ટીલ પ્લાન્ટ હવે એની કંઈક ખરીદ્યો ને લીધો અને હવે કે નથી હાલતો. હવે ન હાલવાનું બીજું કોઈ કારણ નથી, બસ આ જ વસ્તુ છે. એટલે હવે છે ને ગવર્મેન્ટે શું કર્યું, ગવર્મેન્ટે એને છે ને કાયદો બહાર પાડી દીધો, એને કહી દીધું કે ભાઈ તારાથી આ કંપની છે એ કે તો તમ કંઈ ન કરી હક, આ ફર્નેસ ચાલુ રાખવી પડે અને એના માટે અમે અહીંથી ઓર્ડર કર્યું ને અમારે મેનેજમેન્ટ અમારી અંડરમાં રહે એ કે.
એટલે હવે દીકરાનું પછી ઢીલું થયું. એટલે હવે પણ આ લોકો મેનેજ કરી શકીએ કે નહીં કરી શકે એ હજી પ્રશ્ન છે, કારણ કે અહીંયા અત્યારે કોલસો છે જ નહીં આની પાસે, અને બહારથી ફ્યુલ મગાવે ને આવે ને બધું કરે ત્યાં ખબર નહીં, કદાચ જો બંધ થઈ જાય તો પૂરું થઈ જાય પાછું. કારણ કે આને પાછી નવેસરથી પાછું ચાલુ કરવી આ ફર્નેસને એ પણ બહુ મોટું કામ છે. ક્યાં એને કંઈક હવે નવું મોડર્નાઇઝેશન કરી અને ઇલેક્ટ્રિક ફર્નેસ કંઈક કરે, એવું કંઈક કરે, પણ એ ટાઈમ લાગે એની પાછળ. એટલે આવું બધું હાલે છે અત્યારે. પણ ટૂંકમાં 3000 જોબ અત્યારે તો બચી ગયા છે, પણ હવે કેટલો ટાઈમ આ રહીએ અને કેટલી ટાઈમ ચાલે એ જોવાનું છે. પણ આવી વસ્તુ બધી અત્યારે દુનિયામાં થઈ રહી છે. એટલે મેં કીધું આ ઇકોનોમીમાં આપણને પણ ઇન્ડિયાની અંદર આ જ પ્રોબ્લેમ છે. ઇન્ડિયામાં આપણે એક બાજુથી કહીએ કે આપણે ના ના આપણે કંઈ બોર્ડર ઉપર કંઈ કરશું નહીં, ચાઇના કહીએ કે ભાઈ અમે આપણી બોર્ડર ઉપર બસ હવે બસ સલાહ કરે, આપણે સલાહ સૂચન કરી લ્યો ને કંઈ પણ આપણે મોદીજી સારું, મોદીજીએ બધા આ કર્યું એને બધા એને આ બધા બેન કરી દીધા, એને બધા અહીંયાની કેટલા બધી કંપની બેન કરી દીધી છે. અને તો અહીંયા આ લોકો પાસે કંઈ પૈસા છે? આને પાસે ટૂંકમાં આના પાસે કોઈ મેન્યુફેક્ચરિંગ જ નથી, મેન્યુફેક્ચરિંગ બધું ચાઇનાથી આવે છે બધી વસ્તુ, એટલે આની પાસે કંઈ છે જ નહીં. હવે અમારે હવે કોવિડ જ્યારે થયું હતું ને, કોવિડ અહીંયા ત્યારે અમારે અહીંયા માસ્ક પણ નહોતા, આની પાસે માસ્ક નહોતો, માસ્ક જેવી વસ્તુ નહોતી આની પાસે. બીજી પણ ટેસ્ટિંગની તો વાત જુદી, પણ માસ્ક પણ નહોતા આની પાસે કે ક્યાં માસ્ક પણ, કે માસ્ક બનાવવા પડે ને મેન્યુફેક્ચરિંગ. આપણે તો ગાય ગા ત્યાં સીધે સીધા બનવા માંડ્યા, ઓલા તો આ તો રિલાય થાય ઓના ઉપર કે ઓલા લઈને વાંથી આવે, આખો કન્સાઇનમેન્ટ આવે ત્યારે અહીંયા આ પણ ડિસ્ટ્રીબ્યુટ કરે. કોઈ જાતને કોઈ વસ્તુ પહેરવાનું પ્રોટેક્ટિવ કોઈ એવા હતા જ નહીં કે જેને લીધે છે ને માણસ હોસ્પિટલમાં કામ કરી શકે. અને કેરોમમાં તો એમને એમ છોડી દીધા હતા અમને તો કે ભાઈ એ તમારી જવાબદારી છે એ કે તમારે કઈ રીતે કરવું ને કઈ રીતે ન કરવું, રાઈટ? ગવર્મેન્ટ એમાં કંઈ અત્યારે કંઈ કરે ન, કારણ કે ગવર્મેન્ટ પાસે કંઈ છે જ નહીં તે આપે તમને. એટલે આવી ક્રાઇસિસ જ્યારે થાય કોઈ પણ આવી, ત્યારે ખબર પડે કે આમાં દુનિયામાં, આમાં દેશમાં હું કેને ઇકોનોમી કહેવાય અને કેને પ્રગતિ કહેવાય અને કેને મોડર્ન કહેવાય, રાઈટ? એની સામે આપણે આત્મનિર્ભરતાનું જે ચાલુ કર્યું છે મેક ઇન India, મોદીજીએ, he is doing very good, અને એ ચાલુ રાખશે એટલે આત્મનિર્ભર એવું ભારત થઈ જશે કે ભારતને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય કોઈ જાતનો, કંઈ પણ કદાચ બહારથી બંધ થઈ જાય તોય, કારણ કે એની પાસે લગભગ બધું આપણે બનાવી શકીએ એમ છે ઇન્ડિયામાં. હવે આ લોકો પાસે કોઈ કોઈ વસ્તુ જ નથી કે કંઈ બનાવી શકે, એટલે આ લોકોને બધાને પાયમાલ થઈ જાય છે, કારણ કે બહારથી બધો માલ આવે તો હોય, એટલે તમે બીજા ઉપર રિલાય થાવ, બીજા તમને દઈએ તો તમે ખાઓ, નહીંતર શું ખાઓ, ઉભરાયું. એટલે આવું છે ભંડારાની કે. તો મેં કીધું ચાલો આજે તમને આ વાત કરું, કારણ કે આ બહુ મોટો આમ ઇસ્યુ ઊભો થઈ ગયો છે કે અહીંયા UK માં, તો તમને પણ ખબર પડે ત્યાં. તો આવજો ભંડારાને કે બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો આવજો ભંડારા.